નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વડોદરામાં માતા પિતા અને પરિવારજનો માટે એક ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. અહીં ઘર બહાર ફિટ કરેલા હિંચકામાં રમતા 10 વર્ષના બાળકે ગળામાં પહેરેલી ટાઈ હિંચકાના હુકમાં ફસાઈ જતા તેને ફાંસો લાગી ગયો હતો. પિતાની નજર પડતા તેઓ પુત્રને નીચે ઉતારી તરત જ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, પરંતુ બાળકનો જીવ બચી શક્યો ન હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર લક્કડપીઠા માર્ગ પર ગનુબકરીના ખાંચામાં રહેતા ધરમભાઈ પટેલ શાકભાજીનો વેપાર કરે છે. તેમનો 10 વર્ષનો દીકરો રચિત ધોરણ 5માં અભ્યાસ કરે છે. રચિતે સોમવારે એક ફંક્શનમાં હાજરી આપવાની હોવાથી ટાઈ પહેરી હતી. આ દરમિયાન તે ઘર બહાર હિંચકા પર રમતો હતો ત્યારે તેને ફાંસો લાગી ગયો હતો. તેના પિતા ઘરની બહાર નીકળ્યા ત્યારે તેમણે પુત્રને જમીન પર ફસડાઈ પડેલો જોયો હતો. બાદમાં તેઓ રચિતને તાત્કાલિક માંજલપુરની એક ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં ટૂંકી સારવારમાં જ તેનું મોત થયું હતું. રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતા 2થી 3 ડિગ્રીનો ઘટાડો થતા લોકો કાતિલ ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા પવનને પગલે સમગ્ર ગુજરાતમાં ઠંડીમાં વધારો થયો છે. 6.5 ડિગ્રી સાથે કચ્છનું નલિયા વધુ એકવાર સૌથી ઠંડુ શહેર રહ્યું છે. ગુજરાતની સાથે માઉન્ટ આબુમાં પણ પારો ગગડીને -3 ડિગ્રી પહોંચ્યું છે. આબુમાં ક્રિસમસ વેકેશનની મજા માણવા આવેલા પ્રવાસીઓ માઇનસ તાપમાનમાં પણ મોજ માણતા જોવા મળી રહ્યા છે. ઉત્તરાયણ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હવામાનમાં પલટા સાથે વરસાદની આગાહી કરી છે, જ્યારે 4થી 8 જાન્યુઆરી દરમિયાન ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. ઉત્તર મધ્ય ગુજરાત અને પંચમહાલના કેટલાક ભાગોમાં તાપમાન 8 ડિગ્રી સુધી ઘટી શકે છે. વલસાડ અને જામનગરમાં પણ ઠંડીનો ચમકારો અનુભવાશે. કચ્છ, નલિયાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન ઘણું ઘટી શકવાની સંભાવના છે. અરવલ્લી જિલ્લો સરહદી જિલ્લો છે. આ જિલ્લામાંથી 10 આંતરરાજ્ય સરહદ આવેલી છે, તેમજ 29 આંતરજિલ્લા સરહદ આવેલી છે. આ સરહદો પરથી વિદેશી દારૂ તેમજ અન્ય નશીલા પદાર્થો ગુજરાતમાં ઘુસાડવા માટે બુટલેગરો સક્રિય બનતા હોય છે. ત્યારે હાલ 31 ડિસેમ્બરને લઈ જિલ્લાની આંતરરાજ્ય અને આંતરજિલ્લા સરહદો પર પોલીસ દ્વારા કડક હાથે ચેકિંગ શરૂ કરાયું છે. પોલીસ દ્વારા રાઉન્ડ the clock એસઆરપીની ટીમો અને હોમગાર્ડ દ્વારા નાના મોટા તમામ વાહનોનું કડક ચેકિંગ કરાઈ રહ્યું છે.